Surat શહેરની limbayat પોલીસે 3 કિલો 940 કિલોગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો, જેની કુલ કિંમત રૂપિયા 39,400ના સાથે બે આરોપીઓને પકડીને એનડીપીએસનો કેસ શોધી કાઢતી પોલીસ. સુરત શહેરની limbayat પોલીસે સમગ્ર limbayat વિસ્તારમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે પેટ્રોલિંગમાં હતા, ત્યારે limbayat પોલીસને ખાનગી બાતમી મળી કે એક કાળા કલરની Burgman moped registration number GJ 05 LW 9773 ઉપર હુસેન સફરુદ્દીન શેખ, રહેવાસી નૂરે ઇલાહી નગર, મીઠી ખાડી, limbayat અને બે સલમાન શેખ, બેઠી કોલોની, મીઠી ખાડી, limbayat, સુરતવાળા પોતાની મોપેડની અંદર ડિક્કીમાં ગાંજાનો જથ્થો રાખી limbayat આરડી ફાટકથી નીલગિરી મેદાન પાસેથી પસાર થઈ જવાહર મોહલ્લા ખાતે થઈ મીઠી ખાડી તરફ જવાના છે. જે હકીકતને આધારે જગ્યા પરથી આરોપીઓને પોલીસે પકડી પાડેલ, જેની પાસેથી 3 કિલો 940 ગ્રામ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો, જેની કિંમત રૂપિયા 39,400, એક બર્ગમેન મોપેડ જેની કિંમત રૂપિયા 50,000 મળીને કુલ 89,400નો મુદ્દામાલ limbayat પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એટલું જ નહીં પણ પકડાયેલ બંને આરોપીઓમાં આરોપી સલમાન મહેમૂદ શેખ વિરુદ્ધ અગાઉ પણ limbayat police સ્ટેશનમાં ત્રણ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. Bureau report, Daily India TV, Surat.